ગણિત એકમ કસોટી વન પેપર છે અને એની સાથે સોલ્યુશન આપ્યું છે. આ પ્રશ્ન છે, નીચે સોલ્યુશન છે સંપૂર્ણ. પ્રશ્ન એકની અંદર ચેપ્ટર વનમાંથી એક એબીસીડી વિભાગ આવે છે ને બેની અંદર પ્રશ્ન એકમાં એ એમાં ત્રણ ગુણ, બીમાં બે ગુણના બે પ્રશ્ન, સીની અંદર ત્રણ ગુણનો પ્રશ્ન, એમાં ત્રણ અને બે. હવે તમે એનું સોલ્યુશન, તમે પ્રશ્નપત્ર જોયું, એનું આ સોલ્યુશન છે. ત્રણેય રીતે દાખલો તમને આપ્યો છે બીનો. ડીની અંદર ગુણાકારથી થાય, નિત્યસમથી પણ ફર્સ્ટ દાખલો થાય, પણ નિત્યસમ યાદ ન રાખો હોય તો ગુણાકારથી પણ સાચો પડે. બીજું સૂત્ર છે સ્ક્વેરનું. ક્વેશ્ચન નંબર બે, બેની અંદર ત્રણ શોર્ટ પ્રશ્ન, સીની અંદર બે પ્રશ્ન આપે, કે વાળો કે is equal to one અને બીજો વાયની કિંમતવાળો. વન મિનિટ, એક ઉપર પ્રશ્ન રોંગ છે એ સુધારી લઈએ. એની અંદરથી તમને સોલ્વ કરેલા બધા જ વિષયના બધી જ પરીક્ષાના પેપર સોલ્યુશન સાથે મળશે. તો ચેનલને લાઈક કરો, દરેક વિડીયોને શેર કરો. Thank you. ધોરણ દસ એકમ કસોટી વન પ્રશ્નપત્ર અહીં આપ્યું છે, સોલ્યુશન સાથે પ્રશ્નો છે, નીચે સોલ્યુશન તમને આપેલું છે. પ્રશ્ન બેનો વિભાગ બી, સી શૂન્ય શોધો. ત્રણ નંબરની અંદર ત્રણ ગુણના ત્રણ પ્રશ્નો, એક એક ગુણનો એક, કુલ ત્રણ પ્રશ્નપત્ર છે. મોસ્ટ આઈએમપી પેપર છે, બોર્ડ માટે પણ આઈએમપી છે. એકમ કસોટીનું પેપર છે આન્સર સાથે. એકમ કસોટીનું પેપર, એમાં આઈએમપી પ્રશ્ન બધા લીધેલા છે જે બોર્ડમાં તમને કામમાં આવે. અહીંયા તમે જોઈ શકો છો. એકમ કસોટી પેપર સોલ્યુશન. દરેક વિષયના પેપરનું સોલ્યુશન પ્લેલિસ્ટમાંથી જવાબ સાથે મળશે સખિયા એકેડેમીની અંદર. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. અહીંયા એક તમારે ટુ વર્ગમૂળમાં five is equal to one minus three B લખીને પછી વર્ગમૂળમાં five is equal to one minus three B upon two આવી રીતે લખવું પડે. માઇનસ થ્રી છે એટલે આવું ચાલે નહીં. એક સ્ટેપ આ ધ્યાન રાખજો.